જય માતાજી દર્શક મિત્રો, આજે હું આવી ગયો છું રાજકોટમાં આવેલ આશાપુરા માતાના દર્શન કરવા માટે. તો વિડીયોમાં બન્યા રહેજો, તમને દર્શન કરાવીશ માં આશાપુરાના અને જણાવીશ કે આશાપુરાનું આ મંદિર ક્યાં આવેલું છે. તો વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, આશાપુરા માનું મંદિર આવેલ છે રાજકોટમાં આવેલ પેલેસ રોડ પર. મિત્રો, અહીં ઘણી બધી આવી પ્રસાદીની દુકાનો હોય છે. અહીંથી તમે શ્રીફળ, સુંદડી, પ્રસાદી વગેરે લઈ શકો છો. અને જો તમારા કબૂતરને નાખવા માટે શણ લેવી છે તો પણ અહીં મળી જશે. તમારા કબૂતરને શણ નાખવી હોય તો તમે અહીંથી લઈ શકો છો. મિત્રો, મંદિરમાં આવતા જ ઘણા બધા કબૂતર શણ ખાતા હોય છે. અહીં મંદિરે આવતા ભક્તો કબૂતરને શણ નાખતા હોય છે. ચાલો દર્શન કરીએ મા આશાપુરાના. ત્યારબાદ થોડું મંદિર વિશે જાણવાની કોશિશ કરીશું. મિત્રો, અહીં હજારો ભક્તો માના દર્શન કરવા માટે આવે છે અને મંગળવારે તો એટલી ભીડ હોય કે માના દર્શન કરવા માટે લાઇનમાં ઊભું રહેવું પડે છે. ચાલો પ્રથમ દર્શન કરી લઈએ, ત્યારબાદ થોડું મંદિર વિશે જણાવીશું. મિત્રો, માં આશાપુરાનું મંદિર રાજકોટના રાજવી પરિવાર જ બનાવેલ છે. માં આશાપુરાનું મંદિર પેલેસની સામે જ આવેલ છે અને રાજવી પરિવાર દ્વારા મંદિરમાં અનેક ધાર્મિક કાર્ય થાય છે. મિત્રો, તમને થોડી મંદિરની ભવ્યતા બતાવવાની કોશિશ કરીશ. મિત્રો, આ મંદિરને ઘણા વર્ષો થયા, પણ આજે પણ એમ લાગે કે હજી નવું જ બનાવેલ છે. તમે જોઈ શકો છો. મિત્રો, અહીં તમને કબૂતર બતાવીશ ફરીવાર. એ ઘણા લોકો શરણ નાખે છે તો પણ કબૂતરને એનો ડર હોતો નથી. અને અહીં કબૂતરને પાણી પીવા માટે મોટા મોટા ટબ ભરેલા છે. મિત્રો, અહીં મંદિરની બાજુમાં જ અરીસો અને કંકુ રાખેલ છે. અહીંથી જો તમે સાંડલો કરતા હોય તો અહીં સાંડલો કરી શકો છો.
અહીં બાજુમાં જ એક વર્ષો જૂનો પીપળો છે, ભક્તો એમની પણ પૂજા કરતા હોય છે. તો આપણે પીપળાના પણ દર્શન કરીશું. દર્શક મિત્રો, આપણે દર્શન કરી લીધા છે મા આશાપુરાના. તો મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. અને જો હજી સુધી તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો Rana Na Ramram YouTube channel subscribe કરી લીધી કરી અમારા નવા વિડીયો આવે તો આપના સુધી પહોંચતા રહે અને માહિતી મળતી રહે. જય માતાજી.